અમદાવાદના સરદારનગરમાં લૂંટારૂ ગેંગે કરી યુવકની હત્યા. ઓમપ્રકાશ સ્કૂલ પાસે લૂંટના ઈરાદે યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. ભરત ઠાકોર નામના યુવકની છરીના ઘા ઝીકીને હત્યા નિપજાવવામાં આવી. શિવપ્રકાશ નામના વ્યક્તિ ઉપર પણ હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત શિવપ્રકાશ હાલ હોસ્પિટલમાં દાખલ છે. યુવકના પરિવારે કડક કાર્યવાહીની માંગ કરી છે. પોલીસે ચાર શખ્સ સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી.
સરદારનગર વિસ્તારમાં જે શ્રીજી મંદિર આવેલું છે ત્યાં આનંદ પાન પાર્લર, ત્યાં આગળ જે છે એક મૃત્યુ અને મૃત્યુની કોશિશ એ બનાવ બનેલો. સમગ્ર બનાવ રાતે પોણા દસ વાગ્યાનો છે અને એની અંદર જે છે જે મરણ જનાર છે ભરતભાઈ ઠાકોર, એવા ખાનગી બસ ચાલક હતા, બસમાં બસ ચાલક તરીકે નોકરી કરતા હતા. એમનું જે છે મૃત્યુ નિપજ્યું છે અને એમાં ઈજા પામનાર જે છે શિવપ્રકાશ રામસુરત ગોસાઈ, બરાબર, જે અગરબત્તીનો ધંધો કરે છે, એમને પેટના ભાગે ઈજા થઈ ને અત્યારે સિવિલમાં એડમિટમાં છે.